તો હાલો મિત્રો, આજના બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે આવી ગયા છીએ આ હથિયાર લઈને. જુઓ, આ બાઇક છે આપણું અને શું કામે આવ્યા છીએ આપણે તમને બતાવું. આજ આપણે આંટા મારવી મિત્રો, આંટા નહીં એટલે આમ તો કામ જ કરવી હી. આવા એરિયામાં જો સીન, અહીંયા આપણું કામ ચાલુ છે. શું કામ છે એ તમને હાલો હું બતાવી જ દઉં. જુઓ મિત્રો, અહીંયા બાવરો હતો આપણે કાપ્યો અને અહીંયા બર્તન પડ્યા. જુઓ મિત્રો, આપણે નવરા હતા તો હાવ નવરું તો બઈ ન રહેવાય, તો બર્તન કાપવાનું ચાલુ કર્યું મિત્રો. એટલે અહીંયા કાપ્યા અને બીજા અહીંયા છે, બીજા થોડાક અહીંયા પડ્યા. જુઓ મિત્રો, પડ્યા છે ને, હજી થોડાક કાપશું મિત્રો, એટલે એક બે ભારા જેવા થઈ જાય. તો આજ હતો આપણો આ બ્લોક.